નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરના ઘરે અત્યારે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. જી હા મિત્રો, વિક્રમ ઠાકોરના માતા એટલે કે લક્ષ્મીબાને તો તમે સારી રીતે ઓળખો છો. તેમનું અત્યારે નિધન થયું છે અને વિક્રમ ઠાકોર અને તેમની ફેમિલી અત્યારે શોકના માહોલમાં જીવી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે વિક્રમ ઠાકોર અને તેમની ફેમિલી બહુ ખુશ હતા. તેમની માતા સાથે પણ તેમના ઘણા બધા યાદો છે. અત્યારે પણ તેમની માતાનો હાથ તેમના પરથી હટી ગયો છે. તેમને કેટલું દુઃખ થઈ શકે છે તે તમે સમજી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં મિત્રો, વિક્રમ ઠાકોરના માતાની અંતિમ વિધિ ક્યાં અને કેવી રીતે કરવામાં આવશે તે પણ તમને જરૂરથી આવનારા વિડીયોમાં બતાવશું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, આશા કરીએ છીએ કે તમને આ વીડિયો બહુ જ ગમશે. અને મિત્રો, અત્યારે વિક્રમ ઠાકોરની માતાની અંતિમ વિધિ લગભગ એમના ગામમાં કરવામાં આવશે તેવું અનુમાન લગાવી રહ્યા છે. જો મિત્રો તમને પણ કોઈ જાણકારી મળે તો જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.